હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કરે. હંમેશા એને મોજમાં અને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી મિત્રો, આજે તો અમે આવતા રહી છીએ વાડીએ. જો કે આવીને હજુ તો આવ્યા જ છીએ. જો કે આવીને આ વાડીએ છે ને આપણે પપની નળી અને એવું બધું લેવાનું હતું, તો અત્યારે અહીંયા આવ્યા છીએ ને ઓળી ખોલીને પપની નળીને એવું બધું લેવાનું છે. અને આ અહીંયા તમને છે ને મેં આ વાડીનો વ્લોગ તો આપણે બતાવ્યો જ નથી. જો કે ઘરની વાડી, જો તમને કીધેલું જ છે કે અમારી ઘરની વાડી ઉડી, તો અહીંયા આપણે વ્લોગ આપણે છે ને બતાવ્યો જ નથી. જો કે હાઈટમ આઈટમ પહેલાં પછીનો વ્લોગ અહીંયા આપણે ઉતાર્યો જ નહીં. આવ્યા હતા, જો કે દવા છાંટવાનું ને એવું ચાલુ જ હતું, પણ આપણે વ્લોગ નહોતો ઉતાર્યો. તો અત્યારે આપણે એ વાડીએ આવતા રહ્યા છીએ ને આ વાડીએ છે ને દાડમ ને સીભડા ને કાંકણી ને ગવાર ને એવું બધું છે. જો કે અમારા ઘરની વાડી છે તો બધું અહીંયા વાવેલું છે. તો આપણે જોયું કે બધું કેવું કેવું થયું છે એ તમને હાલો દેખાડો. જો દાડમ તો બહુ ઓણ તો નકર હે ને આ ખિસકોલા હે ને આમાં રવા જ ન દેતા ને ઓણ તો એટલા દાડમ આયા હે ને બહુ એટલે બહુ જ આયા હે. જો આ બધા લાગઠ દાડમ હે. જો કે ઓલા કહેતા નહીં કે ઘરના દાડમ હોય ને એને દાડમ ન ભાવે તે, એટલે દાડમ જો બધા એમનામાં જ છે, કોઈ ખાતું નહીં. આ બધે લાગઠ નકરા દાડમ જ છે. જો ઉપર પણ એટલા દાડમ છે અને ઓલી સાઈડ પણ એટલા જ છે. આ બધી આ જો આખી દાડમડી ભરી દાડમ. અને બદામું જો કે અત્યાર સુધી તો નથી આવી, પણ અત્યારે તો કાચી બદામું એટલી આવી છે ને કે લાગઠ નકરી છે ને આ બધી કાચી બદામની લૂમું જ છે. જો આ બધી બદામું છે. જો તો એટલી બદામો આવી છે કે બહુ એટલે બહુ જ આવી છે. જો કે ઓણ અમને તો બહુ ભાવતી નથી, પણ અમાર બંછીને બહુ ભાવે. તો આ બદામ છે ને બંછીને બહુ ભાવે, તો એ બદામો હજુ પાકી નહીં, ઓણ પાકશે પછી ખાઈશે. અને હા, તમને પણ જેના ભાવતી હોય આવી જજો અમારી વાડીએ બદામ ખાવા માટે. ના ના, સાચું ન આવતા હો, અમારું ગામ બહુ સેટું છે એટલે. આ સાઈડ જો આપણે રાવણો જામુડો તો ને જામુડો છે, અને આ સાઈડ છે લીંબુડી. જો લીંબુ જેને ન હોય ને એને તો વેસાતા લેવા પડે ને અમારે આ નીચે પડા પડા હુકાઈ જાય. જો તો આમાં લીંબુ જ છે અને જો આ બધા કાચા પણ નકરા છે. જો આ બધા કાચા લીંબુ. અને અહીંયા છે ટિંડોરી. જો કે ટિંડોરા વચ્ચે આવ્યા હતા, પણ અત્યારે ટિંડોરા નથી.
અને અહીંયા છે આપણે કાકડી ને સીભડા ને વેલા ને બધું અહીંયા છે અને ગવાર પણ અહીંયા જ છે. તો કે ગવાર પણ બહુ મસ્તનું છે અને ગવારનું શાક તો બહુ મીઠું થાય આમ. અને આપણે જોઈવી કે સીભડા આપણને જડે છે કે નથી જડતા, કાંકણી કે એવું કંઈ છે કે નથી એમ. આપણે હજુ જોયું નથી, પણ હાલો જોઈ જોઈએ. હાલો, એક સીભડું તો આપણને મળી ગયું. તો ફાઇનલી આપણને એક સીભડું જડી ગયું છે. અને હા, આ સાઈડ છે ને અમારે કાંકણીને એવું જ આવે, આવા સીભડા ઓછા હોય. જો કે ઓછા જોવા મળે અહીંયા તો સીભડું મેં આ ઓણ, જો કે હું ત્યાંથી મારા પપ્પા ત્યાંથી બી લાવી હું અને ત્યાંથી ના લાવીને મેં આ સીભડા અહીંયા સોંપાયા. અહીંયા સીભડાને બી ન હોય, અહીંયા છે ને કાંકણીના ને એવા હોય. તો કાંકણીના સીભડાની હોય ને અમારે ઓલી સાઈડ, મારા પપ્પાની સાઈડ બહુ જ અમે કાંકણી ઓછી આવે ને સીભડાની એવું વધારે આવે. તો આ પાકીને એટલે બહુ મજા આવે ખાવાની. હાલો બીજા જોઈ આપણને જડે કે નથી જડતા. જો અહીંયા બીજા બે પડ્યા છે જો. અને સાઈડમાં મૂકી દેવી ને આમાંથી ને આ બે લઈ લેવી. હાલો, જોકે આ નાનું લઈ લેવી, મોટું તો ભલે રહ્યું, કદાચ સન પાકી જાય તો ખાવાની મજા આવે. અને હજી તો બાકી છે. જો શરૂઆતમાં હે ને આવા સીભડા, તો આવા સીભડા હે ને ખાવાની બહુ એટલે બહુ મજા આવે. અને મસ્ત મજાના હે ને કૂણા સીભડા હે જો. તો જ્યારે કપા વાયો હોય ને જો પહેલી વાર આવા કણકા થાય ને એટલે એક કણકું આમ જ્યાં જડે ને ત્યાં દેવા રાજી રાજી થઈ જવી ને. પછી તો કેટલા થાય પણ પછી કોઈ ન ભાવે તે, પણ પહેલાં શરૂઆતમાં ને તો બહુ એટલે બહુ મીઠા પણ એટલા લાગે. જો અહીંયા બીજું છે જો, આ તો મને બહુ ગમે, આ ત્યાર તોડી જ લઉં. તો હાલો કોમેન્ટ કરજો કે આવા સીભડા કોને કોને ભાવે. આને સીભડા કહેવાય ને કાંકણી છે ને એ અલગ આવે, તો તમે જોઈ દેશે.
જો આમાં કાંકણી થઈ, પા નાની નાની કાંકણી થઈ હજી. એક વેલો રહ્યો હે, અમે જોઈ જેવી. આ રહી જો, આમાં મોટી છે. આમાં પણ બે ત્રણ પડી છે, પણ આપણે વાંધો નહીં, આપણને કાંકણી બહુ ન ભાવે, મને છે ને સીભડા બહુ ભાવે. અને આ છે આપણા ગવારનો સાજો. ગવાર તો નાનીથી ને એટલો ગવાર આવે ને કે એની વાત જ ના પૂછે. આમ જો નકરી સિંગું જ હોય. જો કે અત્યારે નહીં, જો આમાં પણ કાંકણી પડી છે. તો આ ગવારનું છે. અને તો ફાઇનલી મિત્રો, અમાર વાડીનો કંઈક અમારા ગામડાનો નજારો છે ને જો આવો હોય. જો કે શહેરવાળાને તો આવો નજારો ન જ જોવા મળે, એમને તો શહેરમાં જ રહેવાનું હોય. જો કે ગામડામાં કદાચ રહેતા હોય તો જાતા હોય, બાકી આવો નજારો તો શહેરવાળાને તે ન જ જોવા મળે. તો ફાઇનલી હવે આપણે છે ને અહીંથી પાછું છે ને આપણે બીજી વાડીએ જવાનું છે. તો અત્યારે અહીંયા ખાલી આંટો જ મારવાનો હતો એટલો. અને હજુ આપણે ખડની દવા બીજે છાંટવાની છે ને અહીંયા છાંટી દીધી હતી. આમાં ત્યારે આપણે વ્લોગ નહોતો ઉતાર્યો. અને અહીંનો કપા પણ તમને થોડોક દેખાડ્યો, જો કે કપા તો મેં દેખાડ્યો જ નથી, એટલે હાલો કપા પણ થોડોક જોઈ લો. જો કે આ સાઈડ છે ને અમારે હાવ નાનો નાનો છે, પણ ઓલી સાઈડ છે ને બહુ મોટો મોટો કપા છે અને આ સાઈડ હાવ નાનો નાનો છે. જો કે આમાં બિયારણ અલગ પડ્યું ને તો આ બિયારણ છે ને ગમે ખબર નહીં કયું વવાણું છે, પણ આ સાઈડનું જે બિયારણ મેં વાવ્યું ને એ બિયારણ છે ને હાવ નાનું નાનું જ રહ્યું, એ કપાસ ઓડવો આમ મોટો થયો જ નહીં. તો આવી રીતે છે ને બિયારણમાં પણ આપણે ઘણી બધી ખેડૂત મિત્રોને છે કે ઘણી બધી નુકસાન પણ થાય, કારણ કે બિયારણમાં અલગ અલગ આવી જાય એટલે ખબર ના રહે. ત્યારે સોંપવાનું હોય ત્યારે તો બધું એ ફોટાને એવું સારું હોય એટલે સોંપી દેવી, પણ પછી ઉગે ને મોટો થાય ને પછી બિયારણ જ્યારે વીણવાનું થાય છે ને હજી ત્યારે તો સાચી ત્યારે ખબર પડશે કે બિયારણ કયું સારું છે ને કયું નથી સારું. જોકે અમુક ગોગડા હોતન થઈ જાય ને, આ તો સારું હજુ વીણવાનું હજુ તો નથી, પણ આ નાનો નાનો જ રહ્યો છે કપા, બિયારણ એવું અલગ આવી ગયું ને એટલે તો અડધામાં નાનો અડધામાં મોટો એવી રીતે હતો. અડધામાં બીજું બિયારણ હતું ને અડધામાં બીજું બિયારણ હતું, બે અલગ અલગ બિયારણ હતું. એટલે હે ને બહુ આમ કપામાં ડિફરન્સ રહી ગયો છે, અડધો મોટો અને અડધો નાનો. તો હાલો અહીંયા તો આપણે વાતો કર્યા કર્યા તો ખૂટશે જ નહીં, પણ હાલો આપણે બીજી વાડીએ પણ જવાનું, ત્યાં પણ બના રહેજો આગળ વ્લોગમાં. ત્યાં દવા છાંટવાની છે તો આગળ વ્લોગમાં બના રહેજો. આવી રીતે કંઈક વાડીનો નજારો તમને કે દિવસનો મેં દેખાડ્યો નહોતો, એટલે આજે એમ થયું કે હાલો તમને વાડીનો પણ વ્લોગ બતાડી દઉં. તો આગળ વ્લોગમાં પાછા બના રહેજો. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે આ વાડીએ, જો કે તમે આની પહેલાં મેં તમને કીધું હતું કે આપણે બીજી વાડીએ જવાનું છે, તો આપણે અહીંયા આવતા રહ્યા છીએ ને અહીંયા જો અમારા ગાંડુ રાજા પણ પહોંચી ગયા છે. તો મારા હારાની જ્યાં છે ટીપણું લેવાની, એ ભાઈ અહીંયા ઉતરતા જ્યાં હે કે તો હું અહીંયા ઉતરું તો તમે કામ કરો, નકર તમે કામ નહીં કરો એમ કે ભાઈ જો.
No, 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 no.
જો એનું મોઢું જો કરી સરખું રાખીને તારું મોઢું નાખે ઝાપટ ટોપા. જો આવીને તરત કે મમ્મી મને કે ભૂખ લાગી છે, તો આવીને તરત જો કોથળી કાઢીને માંડો ખાવા. ભાઈ, તમારા આખા ઘરમાં મેન સાહેબ છે આવડા અમારા આચાર્ય છે. તેમ આચાર્ય હો?
No, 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 no.
હે? ઈ કે ને ઈ જ બધાને કરવાનું, ઈ કે ને એમ જ થવું પડે, બાકી તો નકર આઘું પાછું બધું ફગાવા માંડે એવો છે આમાં અનાળી. તો ફાઇનલી આપણે આ વાડી આવતા રહીને દવા છાંટવાનું ચાલુ કરવાનું, કારણ કે હજુ પાણી હજુ નથી આવ્યું. જો પાવર છે એટલે મોટર ચાલુ કરીને ટીપણું ભરવાનું છે, તો ટીપણું લેવા માટે ગયા છીએ અને આપણે જો એ વાટે છે પંપ ને એવું બધું જો હમું નમું કરી અને રાખવી, જો કે આવે એટલે આપણે એને દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. તો આગળ બ્લોગમાં બને. આ થોડોક તમને આનો કપા પણ દેખાડ દઉં, જો પછી ટાઈમ મળે કે ના મળે. તો લીમડાની ઓલી સાઈડ પણ છે ને આ નાનું એવડું ખેતર છે ને એની હેઠે છે ને મોટું ખેતર છે. તો ત્યાં આપણે આપણા આખામાં છે ને દવા છાંટવાની છે ખડની. તો હાલ આગળ બ્લોગમાં પાછા બના રહેજો.
ફાઇનલી આપણે મિત્રો 10 વાગી ગયા છે ને અમે બધા બેસી ગયા છીએ નાસ્તો કરવા જઈએ. તો
इतने किसके हैं?
દાદા રે આમાં ગાંઠિયા લેતો જા.
જલ્દી કર. એ ભૂખડ તું થોડું ખાઈ ગઈ.
કોણ?
ઓલા બાઈક નું.
કેડાળો જો ને હાલે હે ઉતાવળો. જો ને તાન.
હવા હવા કરે હવા
આમાં હું
કોથળી.
બસ તો કઈ હે.
બા કહું કરાવે. હાલો બાંધ કે અમે પીરા. હા,
ખમણ તો આ લઈ તો.
આ બાંધી દી.
इसमें क्या? इसको कोई खाना मत।
ઢાંકણામાં ડબ્બામાં લઈ લઉં કરી આ વાઈટ.
આમાં ડબ્બામાં લઈ લો ને પણ કઢી.
હાલ આ હારું.
એ વાઈટ જોયું છે ભાઈ.
બધા એક મત હા એમ.
તાર બાપા એમને નહીં દેવી પડે તમારે.
કઢી ક્યાં કઈ એવું છે? જ્યાં હાટું થોડોક ઓલા ચકન હવે ભૂકો આપ્યો, દઈની કઢી આપી.
એ મુજને
ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે ને નાસ્તો કરીને અમે તો આ બાજુ આવતા રહીએ દવા છાંટવા માટે. તો જો અહીંયા જો સામે મોરલો મેં ભાળ્યો છે, તો હાલો તમને પણ દેખાડું કે મોરલો જો મને ભાળને છે ને આગળ દોડવા જ માંડ્યો છે. પણ વાહે જો હું તમને દેખાડું જરીક ઝૂમ કરીને, જો આ સાઈડ છે જે છેલ્લે મોરલો છે ને હાલો જાય છે કપામાં. તો આ બાજુ છે ને અમારે મોરલા બહુ વધારે છે. હવે તમારી એ સાઈડ કેવા મોરલા છે, કોને વધારે છે, કોમેન્ટમાં લખજો.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને જો ખાતર બંછીની અત્યારે લગન ખાતર નાખતી હતી અને આપણે દવા આમાં છાંટી જો ખડની, જો કે કપાઈની નહીં, પણ જો કે પવન છે એટલે થોડોક તમને અવાજ આવશે પવનનો. તો આ બંછી તો જો કાકડી લઈને બેસી જઈ કે આ કાકડી તો હું આખી ખાઈ જઈશ. <laughs> ત્રીજી મોટી કાકડી લઈને બેઠી ને કે મને કે બહુ ભાવે કાકડી. હે તને બહુ ભાવે? હે હા મુજ જો પણ. <laughs> તમારે ત્યાં કાકડી વાવી ટુવા?
હા.
તો અહીંયા તું એમ કે મને બહુ ભાવે તે નથી ખાધી ને?
અહીંયા ખાઈ.
અહીંયા ખાધી હતી. તો જો અત્યારે મેં કામ થઈ ગયું છે અને ઘરે જવાનું છે, પણ આમ થોડુંક મોટરનું કામ છે ને ઓલી સાઈડ, તો એ બધા ત્યાં મોટરનું કામ છે એટલે એ મેં અહીં બેઠા છે ઘડીક પોરો ખાવા માટે, પછી જવાનું ઘરે. જો રાંધવાનું નહીં બેનছি?
હા.
જો વધારે ને બનছি ને રાંધવાનું થાય. અને હું પણ અહીં બેસી ગઈ છું ને મેં બે જો ફોન જોવાનું ચાલુ કરી દીધું, કારણ કે અત્યારે જો ઘડીક બેઠા એવી ઓલા મોટરનું કામ કરી લે તા લગન અમારે બેને બેહવાનું છે. અને ઘણા બધા એમ કે બનছি કે તમારા દેરાણી કેમ ન વ્લોગમાં આવતા?
ક્યાં?
બધા કોમેન્ટમાં એમ કહે કે તમારા દેરાણી વ્લોગમાં કેમ નથી
ભેગા જ નથી થતા કઈ. <laughs> ઘડીક જ ભેગા થાય.
આજે એમ આખું દી ભેગા જ નથી થતા, બે નોખ નોખા દોય. એવું નહીં, મારે ને દવાને એવું છાંટવાનું હોય.
હું હમણાંથી મારે રજા આવી વાડીએ.
જો એમ કે મારે હમણાંથી રજા આવી છે વાડીએ, કઈ ને તું જાતી નહીં હોરી વાડીએ?
વાડી વાડી પણ આવી રીતના ના આવતું.
તો મારે ને દવાને એવું છાંટવાનું હોય ને એટલે મારે દીમને હારે રહેવાનું થાય દવા છાંટવા, અને દવા ઈને કપડાં ને એવું ધોવાનું હોય, રાંધવાનું હોય, કપડાં ધોવાના હોય. નહીં હોય તો નવરી ન થા નહીં આખો દી.
નવરી તો ન થાય.
<laughs> જોરથી બોલ તો તારા જે અમથા કોક ના કોક કોમેન્ટ ન કરતા કે તમે તમારા દેરાણીને કામનો વિડીયો ઉતારો એમ કે, પણ એવી ટાઈમ ન મળતો ને બેન.
ભેગા જ નથી થતા કામ કરવામાં, કામ કર્યું.
હા, આજે હું ગાંડો હે ગયો, એને બહુ કામ ને આ હતા, જાડો માર ઘોટ થતો જાય ખોઈ ખોઈ. હે ઘરે ન જવાનું લા? તો હાલો આપણે છે ને ઘરે જવાનું છે ને ઘરે રાંધવાનું ને એવું બાકી છે. તો અત્યારે જો આ કપા હોતા જો આમાં બધે ખાતર નાખ્યું બનছি ને મારા હાવ એ બે, અને એમ આમાં દવા છાંટી હતી. તો આવડો કપાસ છે અમારે.